હા,
એની માને બોલો બાહાટે એનું થઈ જાય, 55 કોઈ મેળ નતા આવે.
કેના 55 તમારા? હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર. તો મિત્રો વાગ્યા છે 4:45 અને બપોર પછીના, અને આજે વિડીયો બનાવવાનો કોઈ ઈરાદો નતો. હા, ભાયા ભાઈને અમે બધા છે ને મસ્તી ચડી ગયા ને તો બનાવી લીધો. વ્લોગમાં હું ક્લિપ લીધી હતી, મને એમ થયું હવે બનાવી જ લેવા દો ને આખો વ્લોગ, એટલે છે ને કાલ પાછી કંઈ કાંઈ નહીં. આજે આપણે કંઈ ઈરાદો નતો ને આજે હજી વ્લોગ આવવાનો બાકી છે, હવે એડિટ કરવાનો છે ને હવે પછી અપલોડ થાય. અને અહીંયા ટેન્કર ખાલી થઈ જાય અમારું, બરાબર છે. અહીંયા બધો જે ટેન્કર એરિયા, જો કે અહીં કોઈ અલાઉડ ના હોય અંદર, અમે સ્ટાફ સિવાય, બરાબર છે. 4 ટેન્ક છે અંદર, 2 3 ડીઝલના છે અને એક પેટ્રોલનો છે ટેન્ક અને એક એક્સ્ટ્રા છે. કોઈ પણ બીજા ટેન્કરમાં કંઈ ફોલ્ટ થાય તો એ.
જરી ભરેલા
અને ભાઈ પાછા આવ્યો અને પાણી જડી ગયું છે, એટલે છે ને હવે લડી લેશે એ કહે મોર છે ને.
પછી હવે લડી લે.
અને અહીંથી ખાલી કરીને પછી બીજાનો લોડ જેડ્યો છે એ ભરવા જાય છે, બરાબર છે. બીજા પંપનો, અમારા પંપનો ને અમે ત્યાં ભરાવી લીધું આજને આજ ખાલી થાય છે. કાંઈ કા ખાલી કરી નાખે તો ભરવા જાય પાછા. ક્યાં જવાનું છે?
વાણિયા
ના ના,
નર્મદા પંપ ફળા
આપણા પંપે, અમારા હે
ભાઈના ભાઈના હા.
મેહુલભાઈ વાળા પંપે ને મોર અમારો જ પંપ છે, બાબાનો પંપ છે, એ બીજો છે એ ફલ્લા છે. ત્યાં ભરીને લોડિંગ કરવા જવાનું છે અને ત્યાં ખાલી કરવાનું છે. અને આ બે વરી પાછા આવી ગયા, મસાલાનું ને પાનનું મારું કરી નાખ્યું છે આજ તો, ભલે ખાતા બીજું હું. અને હવે વરી પાછા ચાલુ થઈ જાય આગળ, એટલે છે ને હું જરીકમાં પંપ રિપેરિંગ થઈને ત્યાં જતો હોઉં.
પણ યાર ને પણ.
ઓય, આમ આવો મહેશભાઈ,
હા ભાઈ, મસાલો નથી ખાવો?
ના
ના ના, ખાવો છે લે.
આમ આવો મહેશભાઈ, મસાલો ખાધા છે ભાઈ
ના,
મારે નથી ખાવો તો ધરે ખવડાવે છે
બીજું.
હા, ધરાર
પાછા.
હા તો લાવો 20 રૂપિયા.
ખાવાનું હોય ને સાહેબ.
નો ખાવો,
મગાવ્યા હું કામે અમને એવા કરવા.
હું
નો ખાવો તો 20 રૂપિયા લાવો.
હા, મગાવ્યો હતી
એ કે ના ખાવો 20 રૂપિયા લાવો. 20 રૂપિયા મેં દીધા તો એને મસાલો આવ્યો છે, આવા છે બોલો.
ખાઈ લેવું.
તો 20 રૂપિયા નથી જોતા, નો ખાવો તો 20 રૂપિયા લાવો.
મારા મસાલો ખાવો છે અને મેં જ 20 રૂપિયા દીધા છે. જો કોઈ એમ કીધું ને કે મેં દીધા છે તો એની માના હમ મેં દીધા છે.
પણ યા તો રહ્યો તમને.
ઓય.
છોકરા ભાઈબંધ ના લઈને સમજી લે જોખાવી દે એમને.
શું થયું ભાઈ? ભાઈ
જયલાન લગનમાં વિડીયો ઉતારે.
હું
જયલાન લગનમાં લુગડા આવવાનો ભાઈબંધ કોકને પહેરીને પાણી લીધા. એ કે અત્યારે તાણા તાણી માલે હાલી ગયું હું.
હા
વહુ આવી ગયા માંગુ ઘરે. પછી આ જયલાન Sagay કરવા ગયા ત્યાં બધા ગયા જ ત્યાં, જો ખોટું બોલવા થોડું થોડું. એ કે જમાઈ શું કરે ફિલર છે એમ કીધું જ નહોતું.
તો
એ કે બહુ મોટો મહેતાજી છે. આ એક ને બે હારે એક માં બેરે વારા ઘડી મિસ કોલ મારીને ફોન કરે, ઓલાનું પેમેન્ટ આવ્યું. એ કે એમ કર તું ખાતામાં જમા કર. ઓલાનું પેમેન્ટ આવ્યું, એ ઓલાનું છાપ્યું. અડધો કલાક બેસવાના હતા, ચા પાણી પાઈને બેહાડી. ઓલાને એમ થયું મહેતા આપણો જમાઈ છે એ બહુ સમજી લે મોટો છે. દીકરી દઈ દીધી, પછી હવે જોઈને રોવે, આ તો ફિલર નહીં રહ્યો, મરી ગયો કે મહેતાજી. મેં
અમારા Bhaya ભાઈ છે ને પાવડો હલાવે છે, એ કે ટાયરમાં રોદા બહુ આવે છે. ઓલી પાઇપલાઇનનું કામ ચાલુ હતું ને ભાઈ અહીં છે ને ખોઈ દઉં તું, અને અહીંયા પાઇપલાઇન આની છે ને અંદરથી બહાર કાઢી હતી. આ બધો ટેન્કરનો એરિયા છે અને હાલ ટેન્કર ખાલી જ થાય છે. જો આવી રીતના ટેન્કર ખાલી થાય અમારે.
અહીંયા ટેન્કર લાગી, એમાંથી પાઇપ ચડાવી અને ડાયરેક્ટ આ ટેન્કરમાં છે ને 6 ખાના છે અમારે. 24 કેલ ડીઝલનું ટેન્કર છે. શું છે?
પાંચ ખાના.
સોરી ભાઈ, 5 ખાના છે, 6 નથી. બરાબર છે. તમે વળી કહેતા નહીં કે ભાઈ આને એટલો ટાઈમ છે ખબર નથી. અને ભાઈ ભાઈ અમારે એક જ કપડામાં હોય કાયમ ડેઈલી.
એમ ખબર ને મારા વિશે ના મોટો આ જો
એને છે ને મૂળ આગળ ટેન્કર પાછું ભરવા જવાનું છે. આખર તારીખ છે ને તે 31 તારીખ છેલ્લી છે, તો ટેન્કર ભરવા જાય છે ભાયા ભાઈ. અને <coughs> ભાયા ભાઈ હા હો
અમારે કાળી મામીને મંગુનું વર છે.
હા
પેલા મહેતાજી હતો, પછી ડિમોલેશન થયું અને ફિલર થઈ ગયું. હું બઢતી ન મળી, રિટર્ન બઢતી મળી.
પડતી મળી, બળતી ના મળી નહીં.
હા તો ટકો તો છે જ તે. અહીં જો ગુમણું છે, ચમકે.
ટકો ને જો આનો ટકો ચમકે કે નથી ચમકતો કોમેન્ટ કરી દેજો ભાઈ જરીક.
ઝૂમ કર, ઝૂમ કર. એને પાણી પીવું છે.
અને
હા ના ગયો નહીં પાન લેવા.
આ લુખાવેડા કરતા છે ને બધા મસાલો ખાવો હોય ને એટલે મારા ઘરે આવો, મસાલો ખવડાવો.
આ માય
એટલે હું કઈ ખાઈ લે મસાલાની.
એ આ ઉભા રહો.
આજે આવી જાઓ ભાઈ, કઈ મસાલો બસાલો નથી.
પાન પાન નું તો કે લેતો.
હું ખાવું તમારે?
પાન પાન પતિ ખાસો પાન.
આજે એક મસાલામાંથી મૂક્યો હતો, આ બીજો પાનવાળો જઈ ગયો, પાન ખવડાવું.
હું મસાલો ક્યાં ખાવ?
એ પાન જ ખાય. અને કેવી રીતના ખાવ, કેવી રીતના પાન ખાવ? બીજાનું
નહીં એવું ના હોય, આપણે કંઈક તારું તે મારું. હું પાન પીતો હું.
હજી કોઈ દી નથી, પોતાનું નથી ખાધો ભાઈ, બીજાનું જ ખાઈ જાય.
એ લેતા છોટિયા પાન.
ખવડાવું જો હવે આમાં હાલશે નહીં. આ ભાઈને મસાલો ખાવો છે.
તમારો મસાલો ખાવાની મજા આવે, આમ મનને શાંતિ વરે.
આવા જ છે, પંપ મારી દે બે એટલે છે ને કે મસાલો મગાવીએ આગળ. પણ હું એવો નથી, પંપ મારી દે ને એટલે મસાલો મગાવી દઉં.
તો બધાયના ફોન લઈ આવું.
આ ત્રીજું જાય ગયું. પછી અહીંયા પાન વેચો આવું.
બધાયના
હા
ત્રણ લઈ આવું.
બોલે કેમ કહો, પછી અહીંયા પાન વેચ્યો આવું.
બધા લેતા પતિ કાચી, પત્તી કાચી પાન ખાવું છે મારે.
હું ખાવું કા?
આમ જો ખાલી થઈ જાય.
પણ નથી ખવડાવવું ને
અરે ખાવા એમ થોડું હાલે કઈ.
કા? બળજબરી કરે બોલો, એ નથી ખવડાવવું તો કે ખવડાવ એમ ના હાલે કેમ લે?
નહીં પેલા આદત ન પડાય એટલે એમને માલ્યું આજ દિવસે
મેં કેટલી આદત પડી ભાઈ,
આ વ્યસન તમે જ દીધું.
તો
કે મસાલા ખાઓ પાન, તમે શીખવાડ્યું કે મસાલા ખાઓ પાન ખાઓ.
એટલા લખણવાતી ના જાય ભાઈ.
હા, અમે ખાતા જ નતા પાન.
અમે ઓલા જયંતિયાની દુકાન જોઈએ નથી, એ તમે દેખાઈ.
પણ તમે શું કીધું કે જાઓ ઓલા, હવે એમાં અમારો વાંક. હવે તમે લત લગાડી તો ખવડાવો તો પડે યાર.
આ બધા દારૂ પીએ, જુગાર રમે, પાન ખાય, મસાલો ખાય. મારે શું ભાઈ, આ બે જણા ગાંજો પીએ છે. બરાબર જો
અરે એ વળી
ઓય, આવું
જો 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 જી પીતા નહીં જાય બરાબર છે. જી પીતા હતા નીની રાડ દીધી છે, મને ખબર નથી. બરાબર છે, જી પીતા હતા નીની રાડ દીધી પછી, એટલે હવે ખબર પડી ગઈ છે કેટલા પીએ છે ને કેટલા નથી પીતા. આ વિડીયોનો આ ફાયદો છે
હા, પણ તમે મસાલો મંગાવો, તમે લતે લગાડી ને મસાલો ખવડાવી દો એટલે અમે કામ કરીએ.
ભાઈ. આ બધાનું વ્યસન છે ને બોલો, આ આવ્યા જઈને હજી વરસ વરસથી પૂરા નથી થતા કે તમે લત લગાડી જાય. ભાઈ મેં લત લગાડી હોય 15 વર્ષથી કહું છું, મેં કોઈ દી કોઈને એમ નથી કીધું કે ભાઈ મસાલો ખવડાવો.
આ સાહેબ મૂકો ને પાછળ.
બરાબર છે, મારો માલ મારા ભેગો જ હોય છે ઠેલામાં.
ક્યાં પડ્યો થેલો?
બરાબર છે, હું
તમારો માલ
ક્યાં પડ્યો?
મસાલાનો માલ પાછા બે નંબરિયા છે બધા, ગમે એ મતલબ કાઢી લે. અમુક અમુક તો વિડીયો દેખાડે ને કે આ ગદના એવું એવું કરે છે ને, આપણે વિચાર આવે કે આવું કરતા સવારની જ વાત છે.
આવવાની વાત.
અને આ ભાઈને છે ને આગળ પાન ખવડાવે એટલે છાપું બાપું બધું પકડાઈ જાય અને આપણે જવાબ નહીં દઈએ. એટલે છે ને પાન ખવડાવવાનું જરીક વાર મેં મુલતવી રાખ્યું છે કે ભાઈ આગળ પાન નથી ખવડાવવું.
જો 52 વર્ષની મહિમા ચૌધરી ના 62 વર્ષના સંજય હારે લગ્ન થશે. એની માને બોલો 62 એનું થઈ જાય, 55 કોઈ મેળ ન થાય.
હા, કેના 55 તમારા?
એની આજુબાજુ એમ.
હા, એના ભોરી મમ્મી,
એની આજુબાજુ
ભોરી મમ્મી વિડીયો જોઈ દેવ પાછા.
નહીં નહીં, હું એમ નથી કહેતો, આપણી તો વાત જ નથી.
ફરી ગયા જોયું.
આપણે અમારે શું
નહીં
મારી ભૂંડી બીક લાગી અમારે.
ફોંડી બીક જ લાગે ને, હાની ખાવાય ના દે, તને ના ખબર હોય.
આજે તો આપણે એકચ્યુઅલી ખાવાનું બહાર જ છે
ઓહો, એકચ્યુઅલી માં આવ્યો છે આગો રે.
એકચ્યુઅલી તો બહાર જ છે, પણ રાતે અડવાનું બહાર નથી ને.
આજે.
મિત્રો છે ને અહીંયા પંપ રિપેર થાય છે અમારું, બરાબર છે. અને નીચે કુનભાઈ છે ને એ નહીં દેખાડી શકું કેમ કે એ ભાઈને વિડીયોમાં આવવું નથી, બરાબર છે. આવવાનો વિચાર છે પણ છે ને એ બિચારા છે ને અમુક પ્રોબ્લેમને લીધે નહીં આવે, બરાબર છે. પછી ઓફિસમાં બેસીને આવીએ પણ અહીંયા ચાલુ કામે નહીં આવે, એને ના પાડી છે.
પછી
પછી આવીએ, હા પાડે છે. પંપનું કામ ચાલુ છે ને હું અહીંયા બેઠો છું નીચે બાજુમાં બ્લોક દેતો, અને હવે ઓફિસ ભેગો આ બધા કરીએ જ મને લાગે છે એવું, બરાબર છે.
હવે ઓફિસ ભેગો થઈ જાય.
વેલેરા આ ભાઈ પાછળ બેઠા બેઠા કેમેરાની પાછળ આવે છે. ઓફિસ ભેગું થવાનો આપણો વિચાર જ છે એવું થાય. આ ટોપી લખણવતી નો અહીં જ બેઠો હોય છે આખો દી, કઈ ધંધીનો જ નથી કરતો. અને રોગ રોગો અમે પગાર દઈને એના જેવું છે.
ભાઈ હું જાઉં છું,
આ ભાઈ ચા પીવા જાવી બોલો.
એ બંધ કર. આપણે બીજી હોટલ અહીંયા નહીં, અહીંયા નહીં.
બીજા મિત્રો મસાલો બસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે ને આ બે હું વિડીયો ચાલુ કરું એટલે બે ભેગા થઈ જ જાય ગમે એમ કરીને.
એટલે હું કામ શું છે ફાઇનલ, હું ફાઇનલ ભલે પછી આપણા તારી મામી આવે કે મંગુની માં આવે, પણ અને એકવાર તને ઇન્સ્ટિટ્યૂટ મળાવી અને કાલાવાડની બજાર ફોફડો કાઢવો ભલે પછી કોથમરીનું પૂછવું લાગે.
મારે તો જાના પડેગા, મારે પોતે ગાડી. અને આ ભાઈ મારું પાનનું કરી નાખ્યું છે. સામે બે મેં અડેનિયમ વાવ્યા હતા, ક્યારેક બાજુમાં જઈને દેખાય તમને.
ક્યાં છે આઈડી
એમાં છે ને આ પાઇપલાઇન નું કામ કરવા આવ્યો ને બિહારી હતા ને એ સાઈડ અડેનિયમ બહુ થાય. જોકે એ ફૂલ ઝાડ જ છે એક જેટલું પણ છે ને એનું થળ છે ને આમ મોટું થાય ને એટલે મસ્ત લાગે છે, બરાબર છે. ને ઉપરથી એને કાપી નાખ્યું, એટલે કાપવાનું હોય જ, મારો વિચાર હતો કાપવું છે, પછી મારી મોજ થઈ ગઈ ને કાપી નાખ્યું છે.
પાંગરે એ એને મેં કીધું, મેં આ કીણે કાપ્યું? એ કે આને જેટલું તમે કાપો ને એમાં પાંગરે જાજુ આ ઝુમખડા જેવું ફૂલ આવશે, જોજો કે આને
એ આવ્યું ઉપર
એ કાંઈ ઓલા પાંગરનો જે છે ને તમારે મસ્તી થાય કે તમે આને લાવીને લાવ્યા ને ટ્રેન આને કાપી નાખે એમ પૂછ
પણ અમે ઉગી જાય પછી કાપીને. અને પાછું ઝાડવું એવું છે ભાઈ, એને તમે ઉપાડી અને એમાં પાછું થોડુંક ટાઈમે થોડુંક ટાઈમે તમારે છે ને કુંડું બદલાવવું પડે ને એને પાડું બાડું ને આપણે પાણીથી ધોવાની હોય, નકર બધા ઝાડવાની એવી રીતના ના હોય, આની પાછું ધોવી જ પડે, નકર હળવા માંડે ઝાડવું આખું.
મરી જાય.
એટલે એવું હોય છે, આનું બધું ઊંધું હોય છે.
હા, આજે ને શું કરતા હતા ખબર છે? અંદાજે Petrol ડીઝલ રહી ગયું ને નિતારતા હતા અને તમને એમ હતું કે મને ઉડાડતા હતા, પણ ઉડાડે નહીં.
હાલ નીકળી ગયા.
એનું કારણ છે એની હોન્ડા છે ને એની છે, એની માથે હું બેઠો હતો એટલે ઉડાડવાના કોઈ જાતના ચાન્સ નતા. જો આ નિતારેલું ડીઝલ Petrol હોય ને આવે છે, એ પાઇપમાં ના આવે, આવી રીતના ખાલી કરવું જ પડે, ફરજિયાત હોય. બધી જગ્યાએ અહીંયા એક નહીં બધી જગ્યાએ ખાલી કરે જ. હવે ઉપર ચડીને જોવા જવાની છે ગાડી અને એમાં જોઈ લેવાનું Petrol ડીઝલ ખાલી થઈ ગયું કે નથી થઈ ગયું, નકર પછી એસઆરમાં 1.5-2 કિલોમીટર હાલીને પછી ખાલી કરીને જવું, એટલે ફરજિયાત આ ભાઈને છે ને ખાલી કરવું જ પડે. નોલો જો આ ઉપર ચડ્યો છે,
ઈસા ખાતરુના પેટનો,
જઈ લો કેવો છે,
ઈસા ખાતરુના પેટનો.
બેવડી ગાર ના દેવાય. ભાયા ભાઈ
ના ના, હું એને પૂરો ખાઉં, ત્રણ કર્યું ભેળી થઈ ગયો.
આજે ને એને ફુવા થાય છે, ફુવા ભાયા ભાઈ છે ને ગઢવી છે પણ
એ લોકો 30 વર્ષ પેલા મારું કરી.
એટલે મોર છે ને ભાયા ભાઈ છે ને એને ફુવા થાય ને એટલે એ બોલે છે, બરાબર છે, આપણા જ ના બોલે.
મારી ફોઈ છે ને હાથ ચોપડી ભણેલ છે, હાથ ચોપડી મારી ફોઈ ભણેલ છે. આગળ ટાઈમે અમે હમણાં નિહાળમાં દાખલો કઢાવ એ કે અમારી ફોઈ છે ને હાથ ચોપડી ભણેલ છે.
હું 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 હતું. હા,
પછી અમે જન્મ તારીખ દાખલો હમણાં નિહાળે કઢાવા ગયા ને પેલા ધોરણમાં 3 વર્ષ કર્યા, એ કે હાજરી જ નથી. હા, મારે ખોટું.
Bhaya bhai ni comedy છે, આ ખોટું જ બોલતા હોય, આ અડધું સાચું ના હોય બધું.
ના ના, આ જયેલાનું હગાઈ નથી ક્યાંય થતી. છેલ્લે એને કીધું મેં તમે આને ફીલર છે એવું ક્યાંય કયો જ માં મહેતાજી છે એવું કયો ને, થોડાક દી ઇન્કુશ મારીને બેહાર્યો હેતરી નહીં ગયા.
હા,
હવે સમજી લે, હાચી નોટ ના હાલતી હોય તો પટ્ટી મારીને જવાય.
આ જઈલા તારી પટ્ટી ઉતારે છે ભાયા ભાઈ.
પટ્ટીને હાચું છે, એનું કુટુંબ ક્યાંય નતું કરી આવ્યું, હું હેતરી આવ્યો, શોખીન જટ વાત છે. હવે ઈ હેતરાણા એવું લાગે એને, ઓલી એમાં રોજ ધોકા લઈને ઊભી.
ઢાંકણા બાકણા બંધ કરીને પછી ગાડીમાં લોક મારવાનો છે, ચેક કરી લેવાનો ફરજિયાત હોય છે.
મેરીટાઈમ વાળા છે ને 7 વાગ્યા પછી અહીંયા ગરવાય નથી.
મિત્રો આજે જે બીજો દિવસ ને બીજા દિવસના બધાને જય મુરલીધર. તો કાલ છે ને Jamnagar માં આખી રાત વરસાદ પડ્યો છે, આખી રાત એટલે આખી રાત. જો આ બધું છે ને પાણી પાણી કરી નાખ્યું છે પંપમાં. અને આજે આપણે સવારમાંથી પંપે પૂગી ગયા છે, બરાબર છે. અહીંયા આવીને જ વિડીયો ચાલુ કર્યો, કેમ કે આખું જવું જોઈએ પાણી પાણી થઈ ગયું ચારે સાઈડ. આપણે પંપની આજુબાજુનો એરિયા. તો હાલ ફિલહાલ હવે ઓફિસમાં જાઉં અને બધું કામકાજ પતાવી લઉં, પછી નિરાતે મળી. મિત્રો વાગ્યા છે બપોરના 1:45 અને હું આવી ગયો તો અહીંયા દ્વારકાધીશ ટ્રાવેલ્સની ઓફિસ છે ને અહીંયા, જો કે અમારી જ છે દ્વારકાધીશ ટ્રાવેલ્સની ઓફિસ છે, એ બીજાની નથી. અને આપણી ગાડીમાં સામે પડી છે, મારે થોડુંક એક કામ છે અહીંયા, તો એ પતાવી લઉં અને પછી ઘરે જાય જમવા. લાલ બંગલો જઈ આવ્યો, લાલ બંગલો જઈ આવ્યો, આજ કામ પતાવી આવ્યો વહેલું. અને અટાણે આવ્યો તો દ્વારકાધીશની ઓફિસે ને બેસી આવ્યો જરીક વાર. બસ તો એ કઈ નથી, સામે પડી છે વિવેક કંપનીની, વિવેકની છે, દ્વારકાધીશની એ કઈ નથી, નકર દેખાડે લગભગ ઘણી 35 બસો છે. જવું આવવું હોય સુરત, વલસાડ, વાપી તો અહીંયા ઓફિસે મુલાકાત લઈ લેવી, કાં પછી ફોન નંબર ઉપર ફોન કરી લેવો. ગાંધીધામ ને અંજારે જાય છે. હવે જાય પછી ઘરે જમવા. અને મિત્રો ઓફિસેથી દ્વારકાધીશની ઓફિસે જ નીકળી ગયો જાઉં ને હવે જાઉં જઈ ઘરે અને જમી લઈ. થોડુંક ભૂખે લાગી છે થોડી થોડી, કે મોડું થઈ ગયું છે ને 1:45 વાગી ગયા છે. મિત્રો રસ્તામાં જતો હતો ઘરે અને એક વાત યાદ આવી ગઈ.
આ રોડમાંથી આપણે Jamnagar માં નીકળવું હોય ને તો પહેલા છે ને વિચાર કરવો પડતો હતો કે ભાઈ અહીંથી જવું કેમ, કેમ કે એક તો છે ને ઓવરબ્રિજનું કામ ચાલુ હતું અને એક ત્યાં નીચે આજુબાજુના ઘરમાં જે માણસો રહે છે ને એનો ત્રાસ એવો હતો. એટલે હું ખરાબ ત્રાસ નતો, ભાઈ રિક્ષા ને રેકડી ને એવું બધું રાખતા ને ત્યાંથી નીકળવું પડતું ને તો આપણે એમ થતું કે ભાઈ અહીંથી કેમ નીકળવું ને, એવો એક તો રસ્તો ખરાબ હતો, ખાડા ને ખડબા ને ધડ બરાટી હતું. અને અટાણે આ રસ્તો બન્યો છે ભાઈ કે હવે અહીંથી જ કાંઈ એમ નીકળવું, બરાબર છે. તો વચમાં યાદ આવી ગયું ને એટલે મેં તમને કહી દીધું, ભાઈને જો Jamnagar આવતા હોય ને રસ્તેથી નીકળવું હોય તો નીકળી જજો, હવે વાંધો નથી. બરાબર છે. અમુક અમુક તો બહાર ના આવતા ને એ બીતા કે ભાઈ અહીંથી કેમ નીકળવું એમ, કે આમ કંઈ ખરાબ એરિયો કે એવું કંઈ નથી ભાઈ, રોડ છે ને એવો જ હતો, ખાડા ને ખડબા ને અને ગાયું ને એવું બધું બહુ આટા મારતું એ જગ્યાએથી. તો હવે થઈ ગયું છે રિપેર, જો કોઈ આવતા હોય તો હવે બીતા નહીં, બરાબર છે ને. હવે સાત રસ્તા આપણે પૂગી ગયા છે, એમપી શાહ સર્કલ, Jamnagar નું મોટામાં મોટું સર્કલ છે. મિત્રો બપોર પછી જમીને ઘરેથી જમીને પંપે આવી ગયો હતો અને પછી ઉપાડ્યું હતું કામ બધું, જો કે જે પૂરું નથી થયું, હા એ ચાલુ જ છે કામ. એક અહીંયા ખુલ્લું પડ્યું છે, બીજું અહીંયા ચાલુ છે. ધડબડાટી કામની બોલે જાય. પહેલી તારીખ છે ને આખર ગઈ છે 31, એટલે 31નું બધું કામ આજ થાય બધું. રાતે 12 વાગ્યા પછી તારીખ બદલે, એટલે બપોર પછીનું બધું કામ અટાણે કરવું પડે. ચાલુ જ છે. એક અહીં વાઇટ જોઈને બેઠું છે, બીજું અહીં વાઇટ જોઈને બેઠું છે. એમ એ આમ આમ વિચારતા કે કોણ કિના ઉપર પહેલા કામ કરીએ, એટલે બે હલાવવાના તો મારે જ હોય છે, પણ હવે ખબર નહીં એ વિચારે કે ના વિચારે, પણ આપણે તો ચાલુ જ છે અહીં ઓલવેઝ ઓન. કાલે Jamnagar માં આખી રાત વરસાદ વર્યો, તમારે કેવો કે જરી કોમેન્ટ કરી દેજો. ગઈ રાતે રાતના 10:30 વાગે હું ઘરે પૂગ્યો ને, 10:30 11 વાગે, 10:30 વાગ્યાનું જ ચાલુ થઈ ગયો હતો. સવારે 6 વાગે જે બંધ થયો છે, એટલો વરસાદ પડ્યો છે ભાઈ, ભૂકા કાઢી નાખે એવો. મેં સવારમાંથી આવીને પંપે તમને દેખાડ્યું હતું વરસાદ કેવો દે. જો કે સાંજ સુધી હવે તો નવરો થવાનું વેરું જ નહીં આવે. અને તમારા લીધે પંખો એ બંધ કરી દીધો, કેમ કે છે ને બેકગ્રાઉન્ડમાં પછી પંખાનું જ નોઈસ આવે. હવે ચાલુ કરી અને બેસી જાઉં પાછો. જો કે જરીક છે ને કંટાળો આવતો હતો ને એટલે છે ને જરીક બહાર ગયો હતો ચા પાણી પીવા, તો ચા પાણી પી આવ્યો અને હવે પાછો લાગી જાઉં. આ ઓફિસ આપણી નથી, મહેતાજીની છે. આપણી ઓફિસ તો અહીંયા બાજુમાં છે, હજી તો બંધ રાખી છે, કેમ કે હવે અહીંયા જાય ઓફિસમાં. તો કે આપણા ભાયા ભાઈએ કાલનો લોડિંગ ભરવા ગયા છે, હજી આવ્યા નથી. હવે તો દરેક મોજ મસ્તી કરી લઈએ એટલે આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય, એનું એ થઈ જાય, બધું ભેગું થઈ જાય, તમારું માઇન્ડ ફ્રેશ કરી નાખી. તો લાગી જાવ પાછો કામે. મિત્રો વાગ્યા છે સાંજના 7:45 અને આ લુખો છે ને આપણે આમ ટસલ કરવા આવ્યો હતો અટાણે. ટસલ એટલે કેવી ટસલ કરી ખબર છે? હું ભાઈ તમને હરખે દેખાડું એને. આ છે ને મને હિસાબ નહીં કરવા દે. હા એવું નબરીનું સાધન છે આનું. મને કહે કે રોડની વચ્ચે ડિવાઈડર હોય ને એમાં કે 5 ફૂટની જગ્યા હોય, 5 ફૂટની ના હોય. કોડા ક્યાંય રોડ જોયા છે તે હેઠું ખાલીને બેહી ગયો એમ મુંઘરા જેવું મોઢું કરીને, બરાબર છે. એ 4-5 જણા આગળ ગયો તો કેટલા ફૂટ હોય, કેટલા ફૂટ હોય, પોતે 5 ફૂટની છે ને આશા ગયો તો બધા લગભગ અઢી ત્રણ ફૂટ જ કીધું છે. છે ને વાંદરી જેવું મોટું થઈ ગયું છે જો અટાણે. હા વાંદરી વાંદરી જેવું જ થઈ ગયું છે જો. અને અમારા મહેતાજીને ચોપડો જોઈએ છે, પણ હું હવે ફ્રી થવા નથી દેતો, એટલે છે ને એ ભેગું થાય નહીં. થઈ જરીક વાર પછી હવે આવી ગયો ઓફિસમાં ને કરવા માંડું કામ કઈ કાંઈ એટલે પતી જાય. કેમ કે 3 વાગ્યાનો બેઠો જાઉં કામ કરવા, હજી પૈતું નથી. હજી તો હાલશે 10-11 વાગ્યા સુધી કામ આમનો. વાગ્યા છે રાતના 12:30 અને હું જરી કામ આજે જસ્ટ ઘરે પૂગીને જમી લીધું છે. જમીને સોસાયટીમાં રાઉન્ડ મારવા નીકળ્યો છે અને હવે સોસાયટીની બહાર છે ને પાનની દુકાન છે, ત્યાં બધા ભાઈબંધ દોસ્તાર બધા ભેગા થઈને તો જરીક 15-20 મિનિટ બેસી આવું. આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે આને પૂર્ણવતી આપી. અહીં કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખો યાર, સબસ્ક્રાઈબર વધતા નથી ને વ્યૂ વધારે આવે છે, એને જેવું છે, જોવાવાળા વધી જાય છે ને સબસ્ક્રાઈબર ઓછા થઈ ગયા છે. તો કંઈ કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.